અમરેલી જીલ્લા ભાજપના ઉપાધ્યક્ષ અને બિલ્ડર સુરેશ પાનસુરિયાનો પુત્ર થયો ગુમ. દશાંશ ત્રણ એક ડિસેમ્બરની રાત્રે વ્યાજખોરોના ત્રાસથી સુસાઇડ not લખી રવિ સુરેશ પાનસુરિયા થયો ગુમ. રવિ પાનસુરિયાએ વિડિયો કર્યો સોશિયલ મીડિયામાં વાયરલ. ગોધરાના દીક્ષિત પટેલ સહિતના પંદર જેટલા વ્યાજખોરોના ત્રાસથી રવિ પાનસુરિયા ગુમ થયો.
અને પપ્પા, હું થાકી ગયો છું આ લોકોને બધાને વ્યાજ દઈ દઈને. અગિયાર કરોડ રૂપિયા, સાડા દસ અગિયાર કરોડ રૂપિયા વ્યાજ આપી દીધું, છતાં આ કે આ રીતે આ લોકો ટોર્ચર કરે છે. કંઈ બહુ ઓછું ટોર્ચર નથી કરતા. એમના વાઈફના ફોન આવે, એમનો માણસ છે કિરણ સુથાર, દીક્ષિતભાઈનો માણસ ને આ ઉત્તમભાઈનો એનો માણસ છે કિરણ સુથાર, એ બી ધમકીઓ આપે, એ બી ગાળો આપે. એને ઓફિસે આવીને કે હું આમ કરીશ, તેમ કરીશ. એકવાર તો ન્યૂઝવાળાને લઈને આવ્યા હતા, ન્યૂઝમાં બધી જગ્યાએ જગ્યાએ ખાલી ખોટું આપણું નામ ખરાબ કર્યું. આ બધું પપ્પા હવે સહન નથી થતું પપ્પા. હવે હકીકત હું જે કરું છું ને પપ્પા, એ હું મજબૂરીના લીધે કરું છું પપ્પા.
શું છે આખી હકીકત?
ઘટના એવી હતી કે ઓગણત્રીસ તારીખે રવિ વડોદરાથી મારથી નાના ભાઈની રજા લઈને સાવરકુંડલા આવ્યો કે હું કાકા હું માતાજીને મઢે અને ગુરુ આશ્રમ જતો આવું છું. એવી રીતે એ અહીંયા આવ્યો અને પછી એ આખો દિવસ એના દર્શનનું ને એ બધું પતાવીને રાતે અગિયાર વાગે આવીને તો સૂઈ ગયા હતા ઘરે. વહેલી સવારે બાર પિસ્તાલીસે પછી ઘરેથી નીકળ્યો હતો અને એણે મને સુસાઇડ not અને જે વીડિયો છે પાંત્રીસ ચાલીસ સેકન્ડનો એ મારા ફોરવર્ડ કરી દીધું. હું સવારે વડોદરા જાગ્યો સવારે સાત વાગે, ત્યારે મને ખ્યાલ આવ્યો. એટલે આમ અમે ધંધામાં ડેવલપર તરીકે બધી ફાઇનાન્સ લેતા જ હોઈએ છીએ અને લગભગ પચાસ ટકા ડેવલપરો બેંક સિવાયનું પ્રાઇવેટ ફાઇનાન્સ લેતા હોય, પણ એ લોકો પાસે લાઇસન્સ હોય ને સાથ સહકાર આપતા હોય. નબળો સમય હોય ત્યારે વ્યાજમાં આપણને થોડોક રાહત આપે, બે ચાર મહિના રાહ જોવે, બધા એમને સાથ સહકાર આપે. પણ આજે દીક્ષિત પટેલ છે એ ગોધરાની અંદર ગયા વર્ષે જે નીટકાંડ બન્યો હતો એમાં એ સીબીઆઈ તપાસમાં જામીન હેઠળ છે, જામીન ઉપર છે. એના આપણી રવિ સાથે સવા અગિયાર કરોડનો વ્યવહાર એણે કરેલો હતો, વ્યાજે લીધેલા હતા. એની સામે પિસ્તાલીસ સુડતાલીસ કરોડના અલગ અલગ સાઠ સિત્તેર યુનિટ એને બાનાખત કરી આપ્યા હતા. પછી એ રકમ પેટે રેગ્યુલર એને વ્યાજ આપેલું ટુકડે ટુકડે, ટાઈમ ટુ ટાઈમ. એ સિવાય એને ચાર કરોડ ને નેવું લાખ રૂપિયાની પ્રોપર્ટી આપણે દસ્તાવેજ કરી દીધી, સેલ did. એ સિવાયના ત્રણ કરોડ ને આડત્રીસ લાખ રૂપિયા જે છે એના એ લોકોના એકાઉન્ટ આપેલા આવેલા હતા એકાઉન્ટમાંથી, એમાં આપણે એને આરટીજીએસથી એ જ એકાઉન્ટમાં આપણે એને આપેલા છે. ટોટલ આ લોકો પંદર સોળ સત્તર જણા છે. એ જ્યારે રવિ આવશે ત્યારે વધારે વિસ્તૃત આપણને ખ્યાલ આવશે માહિતી. પણ આ મોટું મોટું આવી એવી રીતે છે કે એને આપણે પૂરેપૂરી રકમ આપી દીધી. અને ગઈકાલે મારો નાનો દીકરો આવ્યો વડોદરાથી, એણે વાત કરી મને કે પપ્પા, રવિભાઈને એ લોકો ગોધરા એની જે સ્કૂલમાં નીટકાંડ બન્યું હતું ત્યાં તેને બોલાવતા હતા અને ત્યાં પણ એને ખૂબ પ્રેશરાઇઝ કર્યું. એને જ્યાં પગલું ભર્યું છે તો એ લોકોએ એને ખરેખર ખૂબ પ્રેશર કર્યું છે, તો જ આ રીતે અમને કીધા વગરને રાતનો નીકળી ગયો હોય. અને મને સાવરકુંડલા અને અમરેલી જિલ્લાની પોલીસ અને એલસીબી પર પૂરો વિશ્વાસ છે કે અત્યારે એની યોગ્ય દિશામાં તપાસ ચાલુ છે અને અમને પૂરેપૂરો ન્યાય અપાવશે.